રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂના ગુજરાત પ્રવાસ દરમિયાન સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના તેમણે દર્શન કર્યા હતા. દર્શન કર્યા બાદ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સોમનાથ બાદ રાષ્ટ્રપતિ જૂનાગઢમાં સાસણગીર પહોંચ્યા હતા કે જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું. સ્વાગત કાર્યક્રમ બાદ રાષ્ટ્રપતિ સિંહ દર્શન કર્યા. સાસણના સિંહ સદનમાં રાત્રિ રોકાણ કર્યું. આજે દ્વારકામાં તેઓ દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરશે અને ત્યારબાદ અમદાવાદ ખાતે ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં હાજરી આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો ગુજરાત પ્રવાસ, ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ખાસ આજે તેમની ઉપસ્થિતિ રહેશે અને દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના તેઓ દર્શન કરશે.